લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. તમને જણાવી દઈએ કે આપના ધારાસભ્ય bhupat bhayaniના રાજીનામા બાદ હવે કોંગ્રેસમાં પણ ભંગાણ થયું છે. તમને જણાવી દઈએ કે ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય ચીરાગ પટેલે આજે રાજીનામું આપી દીધું છે. આની સાથે તમને જણાવી દઈએ કે શંકર ચૌધરીને મળીને તેઓએ રાજીનામું આપી દીધું છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
છે. આ તો ચાલી રહ્યું છે. કોંગ્રેસ તો બધા રાજ્યોમાંથી પણ લગભગ એના વીંટા વાળી રહી છે, રાજ્યની અંદર પણ એ દિશામાં જઈ રહી છે અને એ નેતૃત્વના કારણે આ બધું શક્ય છે. કોઈને અમે બોલાવતા નથી, પરંતુ કોંગ્રેસની અંદર જ ગૂંગળામણ અનુભવતા કેટલાય કાર્યકર્તાઓ વારાફરતી પાર્ટી પણ છોડી રહ્યા છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટી એક વૈચારિક પાર્ટીના તૌર ઉપર આગળ વધી રહી છે, ત્યારે સ્વાભાવિક ત્યાં કોઈ વિચાર નથી, કેવળ રાજકારણ છે, રાજનીતિ નથી. એટલે સ્વાભાવિક વિચારધારા સાથે જોડાવા માટે કેટલાય લોકો જે પાર્ટીમાં નથી અને પાર્ટીમાં છે સામે, એ લોકો પણ આજે ખૂબ મોટી સંખ્યામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમર્થન આપવા આવી રહ્યા છે.
ચાલતી પ્રોસેસ છે, તમે કહો છો તો હજી.